Hello everyone, good morning, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વ્લોગમાં. અને વાગી ગયા છે સવારના 10:30. આજે શું કહેવાય, જાગીને ફ્રેશ તો ક્યારના થઈ ગયા હતા, પણ કામકાજ બધું વધારાનું કાઢ્યું હતું ને. આ બધું જો આ કબોર્ડની ઉપર ને બધું, અમારે છે ને છેક સુધી કબોર્ડ નથી, એટલે ઉપરની સાઈડ આપણે છે ને, આપણે રોજ તો ત્યાં હાથ અડતો ન હોય, એટલે બધું ત્યાં શું કહેવાય, ડસ્ટ ને બધું જામી ગયું હોય, તો એ બધું સાફ સફાઈ કરી, બધું એક બાજુ સરખું ગોઠવી દીધું. આ ટીવીમાં ને એમાં આપણે આગળ આગળ બધું સાફ સફાઈ કરતા હોય, પણ પાછળ બધી ડસ્ટ બસ જામી ગયું હોય તો એ બધું ક્લીન કર્યું. અને અહીંયા જો છોકરાઓ છે ને, અહીંયા બધે સ્ટીકર ને એવું બધું લગાવી દેતા હોય છે. રોજ સ્કૂલમાંથી ને ટ્યુશનમાંથી કંઈક ને કંઈક સ્ટીકર મળે ને, તો આવીને પછી ત્યાં ચોંટાડે, તો એ બધું કાઢવામાં ને એમાંય ટાઈમ લાગે. તો મેં જો જો જો, શું જોઈએ છે? શું જોઈએ છે? હા, આ બાજુ આવતી રહે, હમણાં આપું હો. હાલ. તો હું કામ કરતી હતી એટલે આપણે લિક્વિડ ને પેલું બ્રશ ને એવું લઈએ એટલે પછી છોકરાઓને તો ક્યુરિયોસિટી થાય જ. તો જાનવીએ મારી જોડે જોડે બધુંય ઘસીને ક્લીન કર્યું. પછી નીચે કચરા પોતાને એવું કરી નાખ્યું, વધારાનું બધું કચરો બચરો કાઢીને બહાર મૂકી દીધો છે. તો બસ એમ તેમ કામકાજ થોડું થોડું ચાલે છે. હજી ઘણું બધું મારે કિચનમાં બી ઘણું બધું બાકી છે, પણ મેં કીધું આજ માટે હવે બસ એટલું જ, કાલે કરીશ બીજું બધું ક્લિનિંગ. તો એવી રીતે બસ કામકાજ ચાલે છે. સવારમાં જો જીયાના જતી રહી છે સ્કૂલે, અને અહીંયા જો મારે બધું પોતાન બોતાન થઈ ગયું છે અને જાનવી મંડી છે મારું કામ વધારવા. જાનુ, ફ્રીજ બંધ કરી દે બેટા, ઢોળાઈ જશે. જો મૂકી દે, એમાં કાંઈ ખાવાનું નથી, હું તને આપું છું હમણાં, વેઇટ કર 2 મિનિટ. તો બસ એવી રીતે છે. વાગી ગયા છે 10:30, 10:45, અને કદાચ જાનવીને ભૂખાઈ લાગી હશે તો એને કંઈક નાસ્તા જેવું આપી દઉં ને થોડીક વાર એ શાંતિથી બેસે. એને તો જ મજા પડી ગઈ. ઉપરથી છે ને, હું પહેલાં બહુ પહેલાં જીયાના નાની હતી ને, હલો, શું પ્રોબ્લેમ છે? જીયાના નાની હતી ને ત્યારે છે ને, કિડ્સ માટેની એક સ્પેશિયલ એવી નેલ પોલિશ આવે છે, ફેવિકોલ જેવું એનું ટેક્સચર હોય. એ તમે લગાવો ને પછી ગમે ત્યારે તરત જ કે પછી 2-4 દિવસ પછી પણ તમે એને આમ ઉખેડો ને તો આપણે ફેવિકોલ કેમ ઉખડી જાય, એવી રીતે ઉખડી જાય. એકદમ આમ સ્ટ્રોંગ આપણી એડલ્ટની નેલ પોલિશ આવે ને એવી ન આવે. તો એ હું બધું ક્લિનિંગ કરતી હતી ને એમાંથી એને ક્યાંકથી જડી, તો મેં કીધું ભલે ઘડીક વાર એમાં મથતી, એમાં મથે ને ત્યાં મારું કામકાજ થઈ જાય પૂરું. તો મેં એને ઘડીક વાર એ કરવા દીધું, પછી પાછે નાહી લીધું હતું, વળી હાથ પગ ધોયા ને વળી ક્લીન થયા અને વળી ઘડીક દૂધ પીતી હતી ને બસ એવી રીતે કામકાજ બધું ચાલે છે. અને જો હું અહીંયા ચેર લાવી હતી ને ક્લિનિંગ કરવા, તો બેનને મજા પડી ગઈ છે, હે ને? ચાલો આપણે ચેર પાછી મૂકી આવીએ કિચનમાં. હાલો, કિચનમાં પાછી મૂકી આવીએ ચેર. જાનવી, તું તો ના જ પાડ ને. એને જો મજા આવે છે અહીંયાથી વિન્ડોમાંથી જોવાની. વિન્ડો ને એવું બધું બંધ જ છે, પણ એને અહીંયાથી જોવાની મજા આવે છે, એટલે એ જોઈ રહી છે, એન્જોય કરી રહી છે. બસ આવી રીતે અમારો દિવસ થઈ ગયો છે સ્ટાર્ટ. અને સબસ્ક્રાઈબ, તમે જો રોજ વિડીયો જોતા હોય ને અમારા વ્લોગ્સ એવરી ડેના, તો સબસ્ક્રાઈબ કરી દેજો ભૂલ્યા વગર. એવું છે ને જાનુ? જો હજી એને આ નેલ પોલિશ છે ને, આ મારી વાળી નેલ પોલિશ છે, બહુ જૂની છે ને ક્યારની એ જ હાથમાં લઈને રમે છે, તેને એ જ ખોલવી છે. ઓલી મેં બે ખોલી દીધી ને તો એ નહીં, એને કે આ જ ખોલી. મેં આ તને ન દે, પછી એને જાતે કરવી હોય. જાતે કરે પછી કેવું થાય તો જાય નહીં. ના જાનુ, ના બેટા, ના.
સારું, ચાલો મળીએ થોડી વાર પછી. જો, થઈ ગઈ છે આફ્ટરનૂન અને આજના લંચમાં છે રસ, રોટલી અને અથાણું. હે ને જાનુ? તો મેં જો રસ રોટલી બનાવી લીધી છે, તો ચાલો હવે ફટાફટ જમી લઈએ. તો જો, અમે જમી કરવીને થઈ ગયા છે ફ્રી અને જાનવીને મેં થોડીક વાર સુવડાવી દીધી છે, કારણ કે મારે થોડુંક મેં કીધું મારું વધારાનું કામકાજ પતાવી દઉં. તો જો, મેં મારો બધો ખજાનો અહીંયા આગળ વીખીને મૂક્યો છે. જુઓ, ખાલી એટલું જ છે કે આ બધું છે ને, મેં આ ડબ્બો આવી રીતે ખાનાવાળો પ્લાસ્ટિકનો ડબ્બો જ્વેલરી ઓર્ગેનાઇઝર ટેમુમાંથી મગાવ્યું હતું. તો મેં કીધું બધું જેમ તેમ, કારણ કે છોકરીઓ હોય ને એટલે ઘણી બધી વસ્તુ હોય, આપણી પોતાની પણ ઘણી બધી વસ્તુ, અમુક વસ્તુ આપણે એવરીડે યુઝ કરતા હોય, અમુક ન કરતા હોય. તો મેં કીધું બધી જ્વેલરીને અલગ અલગ મૂકી દઉં ને, કારણ કે આ બોક્સમાં છે ને આવી રીતે પેકેટ્સમાં પડી હોય ને તો એ બધું ઉપરા ઉપરી પડ્યું હોય ને તો તમને દેખાય નહીં કે કઈ કઈ વસ્તુ છે. તો આવી રીતે લઈએ ને તો આમાં ઉપરથી તમને દેખાય કે તમને કંઈ જોઈએ છે તો ડાયરેક્ટલી તમને it's easy to use. તો મેં કીધું એ એમાં ઓર્ગેનાઇઝ કરી દઉં અને વધારાની વસ્તુ બધી હોય, પેકેટ્સ બેકેટ્સ એ બધું કાઢી નાખું અને સરખું મેં કીધું ડ્રોવર અરેન્જ કરી નાખું. તો બસ જો, એ બધું કામકાજ કાઢ્યું છે. તો જાનવી અત્યારે સૂઈ ગઈ છે, તો મેં કીધું એ જાગતી હોય ને ત્યારે આ બધું કરવું ઇમ્પોસિબલ છે. તો મેં કીધું અત્યારે બપોર વચ્ચે જ લઈ લો, કારણ કે જીયાના નથી. અને જીયાના હોય ને તો જીયાનાને આપણે કહીએ એટલે સમજે, પણ તો એને પણ બધું વીખવું જ હોય જોડે જોડે. એટલે મેં કીધું બેમાંથી એકેય નથી ને અત્યારે તો હું પહેલાં આ કામકાજ ફટાફટ પતાવી દઉં. તો ચાલો, હું ફટાફટ હમણાં ઓર્ગેનાઇઝ કરીને પછી તમને બતાવું. જો, હું ને જીયાના આવી ગયા છીએ સ્કૂલેથી ઘરે. એને જીવ, આજે હું ગઈ હતી જીવના સ્કૂલેથી લેવા માટે. જીવ, how was your Friday today? આજે તો પીઝા ખાધા હશે ને? હે, પીઝા એન્ડ ચિપ્સ, ગુડ. તો ઘરે જઈને હવે રોટલી ખાવાની છે, ઓકે? રસ અને રોટલી, રાઈટ? કેમ, બપોરે તો જંક ફૂડ ખાધું હતું. જલ્દી કરી દીધી, જાગી ગઈ હશે. ચાલો ચાલો, ફટાફટ ઘરે જતા રહીએ. વેધર તમને બતાવી દઉં આજનું. જો, કંઈક છે, ગાડીઓ દોટમ દોટ. પાર્કિંગ મારું હતું અહીંયા, પણ જતું રહ્યું. લાવ્યા લોટ?
હા.
તમારે વાટે હતી હું ક્યારની, મારા રોટલા બના. લે, બેગ કોની છે?
મહેમાન.
મહેમાન કોણ આવવાનું છે ત્યાંથી? India થી? શું વાત છે! જો, એક બેગ અહીંયા છે, એક બેગ અહીંયા છે. કોઈક મહેમાન આવવાનું છે. તમારે વાટે હતી હું, આ લોટ મગાવ્યો હતો ને. આજે મેં રસોઈમાં બનાવ્યું છે બાજરીના રોટલા અને અડદની દાળ. તો રોટલા માટે હું લોટની વેટ કરતી હતી અને અડદની દાળ ને એવું થઈ ગયું છે. જો, હું તમને બતાવું, અડદની દાળ અહીંયા આગળ રેડી છે. પછી અહીંયા બનાવ્યું છે મેં છાશ છે, કાચરી, મરચાં. મરચાં છે ને તળી અને એમાં શેકેલી મેથીનો ભૂકો અને મીઠું નાખેલું છે. અને અહીંયા આરતી થઈ ગઈ છે સરસ મજાની. તો ભગવાનના તમે મંદિરના દર્શન કરી લો. હમણાં ઘણા ટાઈમથી કર્યા નથી.
જો તો ચાલો, મારે બધી આરતીને એવું થઈ ગયું છે, બસ હવે ખાલી રોટલા કરી અને થાળ જ ધરવાનો બાકી છે, બાકી બધું થઈ ગયું છે. અને જીયાના જાનવી ક્યારના અહીંયા રૂમમાં એકલા રમતા હતા, ખબર નહીં શું કરતા હોય. લો બોલો લો,
શું કરે છે?
અહીંયા તો જીયાના તો ટોયસથી રમે છે અને આ જો મને આખો દિવસ તો ટેબ્લેટ જોવાનું મૂકી દો, ટેબ્લેટ, હાલો ટેબ્લેટ મૂકી દો.
ડાયપર જો એનું.
હા, મને ખબર છે, મને પણ ટાઈમ જ નથી મળ્યો આજે બદલવાનો. આજ વેધર કેવું છે ને બહાર, બહુ ઠંડી છે.
ઠંડી તો નથી એટલી બધી, પવન છે ખાલી.
લે પવન છે એમ કે છે. તો એવું છે બધું. તો જો બધા જમવા બેસી ગયા છીએ. અમે જો ચોળી લીધું છે, અડદની દાળને લઈ લીધી છે, કાલે શાક થોડુંક વધ્યું હતું એ છે, અને એઝ યુઝ્યુઅલ કાચરી, મરચાં, ગોળ લેવો છે, મારે તો ગોળ લેવો છે આજે ઘણા ટાઈમ પછી. આજે અડદની દાળ સાથે છે ને કાચરી તળી છે. જીયાના, આપણે ફોન નથી ખાવાનું, આપણે જમવાનું જમવાનું છે, તો ફોન મૂકી દો હવે. ચાલો જાનુ, યમ યમ ખાધું તે? એ એ એ એ કहाँ જાના હે, કहाँ જાના હે, જાના હે, જાના હે. ચાલો બધા ફટાફટ જમી લઈએ.